મારું ફ્યુચર પ્લાનિંગ એક જ છે કે હર હર મહાદેવ, હર ઘર મહાદેવ.
વાહ.
જેમ કોઈ પણ ધર્મના છોકરાને શીખવું નથી પડતું કે આ તારા ધર્મનું જે એની કંઈક સ્તુતિ કહેવાતી હોય કે એ બોલ, એ બોલે જ છે. પણ સિદ્ધરાજસિંહ, આપણે નાના હતા તો આપણી ઉંમરના કોઈ પણ છોકરાને તમે કહો કે હનુમાન ચાલીસા બોલ, તો ઉઠીને બોલવા મળે અડધી રાતે. પણ હમણે છેલ્લા દસક વર્ષથી આખું કલ્ચર ફરી ગયું છે અને ભગવાન ભોળાનાથથી લઈને કૃષ્ણથી લઈને માતાજીથી લઈને બધાને ભૂલી ગયા છે. તો મારો ગોલ એ જ છે કે હર હર મહાદેવ, હર ઘર મહાદેવ. દરેક ઘર સુધી મારે મહાદેવને પહોંચાડવા છે. બીજા કોઈ પણ ધર્મમાં, સિદ્ધરાજસિંહ, કોઈ પણ ધર્મમાં ભગવાનનું નામ લે અથવા એના જે તે ધર્મસ્થાન હોય ત્યાં જતા હોય તો એનું સન્માન થાય છે.
100%.
અને અહીંયા આપણે અપમાન થાય છે.
સાચી વાત.
આ કડવું સત્ય છે કે ભગતડો થઈ ગયો.
છે. હા, સાચી વાત છે.
તિલક કરીને નીકળે જેમ કે ભગતડો થઈ ગયો, કફની પહેરીને નીકળે, ધોતી પહેરીને નીકળે, ભક્તિ સમરા કાઢી ગઈ.
સાચી વાત છે.
બહુ આ છે ને વસ્તુ એટલી ખરાબ છે ને કે પોતે જતો નથી એ તો પાપ કરે જ છે, પણ કોઈ ભક્તનું અપમાન કરે ને એ સૌથી મોટું પાપ કરે છે.
100%.
એટલે હિન્દુ ધર્મને જગાડવાનું મારું સૌથી મોટું કામ છે.
વાહ.